નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે જીરાના ફિલ્ડ વિઝિટ માટે પ્રાણગઢ ગામે આવેલા. ત્યાં આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લીધેલી, જેમણે આશીર્વાદ સીડની એક વેરાયટીનું વાવેતર કરેલું છે. તો આપણે વધુ માહિતી તે ખેડૂત પાસેથી જ મેળવીશું. તમારું નામ?
વિશાલભાઈ સાકરિયા, ગામ પ્રાણગઢ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
તમે આશીર્વાદ સીડની કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
વિરાટ પાંચ.
વિરાટભાઈ, તમે ગયા વર્ષે આ જ વેરાયટી વાવી હતી, આપણે મળ્યા હતા અને વીડિયો પણ બનાવ્યો.
હા, છેલ્લા દસ વર્ષથી આ જ વેરાયટીનું વાવેતર કર્યું.
દસ વર્ષથી આ જ વેરાયટીનું વાવેતર કરો છો, તો તમે જણાવશો કે તમને આ વેરાયટીમાં શું સારું લાગ્યું?
હમ.
તમે દસ વર્ષથી એક જ વેરાયટીનું વાવેતર કરો છો.
પહેલાં તો જ્યારે આપણે વાવવી ત્યારે જર્મિનેશન આનું સૌથી બેસ્ટ છે.
મતલબ ઉગાવો એક જોડે લઈ લે છે.
ઉગાવ એક જોડે લઈ લે છે. હા,
તમને બીજું શું સારું લાગ્યું?
જર્મિનેશન સારું, પછી એનો છોડવો એક ધારો જ રહેશે, કોઈ તકલીફ છોડવામાં નથી રહેતી.
છોડવો એક જ ધારો રહે છે. હા, એક જ સાથે વિકાસ થાય છે.
હા, એક સાથે. હા હા, એક જ સાથે.
ડાળીઓ કેવી પડે છે, કેટલી માળો લે છે આમ?
ત્રણ માળ સારું વાતાવરણ રહે તો ત્રણ લે, બાકી બે માળ અત્યારે કમ્પ્લીટ થઈ ગયા. એક માળ કમ્પ્લીટ થઈ ગયો છે, બીજો માળ ફ્લાવરિંગ સ્ટેજમાં છે.
હમ તો તમને એમાં ચક્કરની સંખ્યા કેવી જોવા મળી?
ચક્કરની સંખ્યા એકદમ છે નવથી દસ, નવથી દસ દાણા જેવું છે મિનિમમ.
હમ તો તમને આ વેરાયટીમાં બીજા વેરાયટી કરતાં રોગચાળા,
બીજી વેરાયટી કરતાં જર્મિનેશન સારું, બીજો કોઈ રોગ નથી આવતો એવો.
હમ એટલે પાક સંરક્ષણનો ખર્ચો ઓછો આવે છે. બીજી વેરાયટી નહીવત પ્રમાણમાં પાક સંરક્ષણનો ખર્ચો આવે છે.
નહીં વાત. હા હા
તો તમે વધુ ખેડૂતોને આ વેરાયટી વિશે ભલામણ કરો ખરા?
હા હા, જરૂરથી.
Thank you, આભાર તમારો.